તારીખ ત્રીસ જૂન બે હજાર ચોવીસ. પહેલાં તમે જાણી લ્યો કે આ નીતા ચૌધરી કોણ છે. તો આ નીતા ચૌધરી કચ્છના ગાંધીધામમાં સીઆઈડીમાં હેડ કોન્સ્ટેબલ તરીકે કાર્યરત છે અને સોશિયલ મીડિયામાં પણ સારું એવું નામ છે. નીતા ચૌધરીને ઇન્સ્ટાગ્રામ પર એંશી હજારથી પણ વધારે ફોલોવર્સ છે. તો હવે મુદ્દા ઉપર આવીએ. દારૂબંધીનું કડકાઈથી પાલન કરાવવાની જવાબદારી જેના ઉપર છે તે ગુજરાત પોલીસમાં એક લેડી કોન્સ્ટેબલ દારૂની હેરાફેરીમાં ઝડપાઈ છે.
રક્ષક જ જ્યારે ભક્ષક બની જાય ત્યારે શું થાય? કાયદાના રખેવાળ જ્યારે કાયદાના લીરે લીરા ઉડાવે ત્યારે શું થાય?
ગાંધીધામ સીઆઈડી ક્રાઇમમાં ફરજ બજાવતી નીતા ચૌધરી નામની લેડી કોન્સ્ટેબલ બુટલેગર યુવરાજસિંહ સાથે થાર કારમાં દારૂની હેરાફેરી કરતી ઝડપાઈ છે અને જ્યારે પકડાઈ ત્યારે નીતા અને યુવરાજસિંહ થારથી પોલીસકર્મીઓને કચડી નાખવાનો પણ પ્રયાસ કર્યો હતો. રવિવારે રાત્રે ભચાઉ પોલીસને ભલામણ મળી હતી કે ભચાઉ નજીકના સફેદ રંગની થાર કારમાં કેટલાક લોકો દારૂની હેરાફેરી કરી રહ્યા છે. માહિતી મળતા ટીમ એક્ટિવ થઈ અને શહેરના ચોપડવા પાસે સફેદ રંગની થાર જોવા મળી હતી, જેમાં બુટલેગર યુવરાજસિંહ સાથે નીતા ચૌધરી બેઠી હતી અને દારૂ પી રહી હતી. પોલીસકર્મીઓ કારની નજીક પહોંચ્યા કે તરત જ ચાલકે તેમને કચડવાના પ્રયાસમાં થાર ભગાવી મૂકી, પરંતુ પોલીસકર્મીઓએ કોઈક રીતે પોતાનો બચાવ કર્યો હતો અને પછી ડ્રાઈવર ડ્રાઈવરે તેજ ગતિએ થાર કાર ભગાડી હતી. બાદમાં થાર કારને રોકવા માટે અન્ય પોલીસકર્મીઓએ કારની પાછળ ગોળીબાર કર્યો હતો, જેને કારણે થાર અટકી અને ચારે બાજુથી તપાસ કરતા પોલીસ ચોંકી ઉઠી હતી. દારૂની હેરાફેરી કરનાર યુવરાજસિંહ સાથે એક મહિલા પોલીસકર્મી પણ કારમાં બેઠી હતી, જે નીતા ચૌધરી પોતે હતી. ધરપકડ કરાયેલ મહિલા પોલીસ કોન્સ્ટેબલ નીતા ચૌધરી છે, જે પૂર્વ કચ્છના ગાંધીધામમાં સીઆઈડી ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં તૈનાત છે. પોલીસે થાર કારમાંથી દારૂની બોટલો પણ મળી આવી છે. મહિલા કોન્સ્ટેબલ સાથે ઝડપાયેલા યુવરાજસિંહ ઉપર દારૂની હેરાફેરી સામે સોળથી વધુ ગુના નોંધાયા છે. હિસ્ટ્રી શીટર દારૂની હેરાફેરી કરનાર સામે હત્યાના પ્રયાસ જેવા પણ ગુના નોંધાયેલા છે. ભચાઉ ડિવિઝનના ડીવાયએસપી સાગર સાંબડાએ જણાવ્યું હતું કે આ કેસમાં થાર કાર અને તેમાં રાખવામાં આવેલ દારૂ બંને જપ્ત કરવામાં આવ્યા અને પોલીસે બંને ગુનેગારોની ધરપકડ કરી છે. બંને સામે પોલીસકર્મીઓની હત્યાના પ્રયાસ સહિત ગેરકાયદેસર દારૂની હેરાફેરીની કલમો નોંધવામાં આવી છે અને નીતા ચૌધરીને સસ્પેન્ડ કરાયા છે. તો ચાલો હવે આપણે એની કમેન્ટો વાંચીશું એના વાયરલ વિડીયોઝની.
હો નૈનોમાં શ્યામની છબી, કાનાના રુદિયે રાધા વસી.
મિસ્ટર કિંગ કમેન્ટ કરે છે, બુટલેગરની પાછળ બેઠી કે શું? રમેશ કોમેન્ટ કરે છે, હા બુટલેગરની મોજ.
दुश्मनी का दावा करते हो तो जरा दहशत में रहना, क्योंकि जिस दिन हत्थे चढ़ गए खाल का रंग और चाल का ढंग दोनों बदल देंगे।
ਮੰਗ।
રાણા રાજપૂત કમેન્ટ કરે છે, હા, મેં ન્યૂઝમાં જોયું હમણાં જ. મિસ્ટર ભેસાણા કોમેન્ટ કરે છે, અત્યારે તો હાલ અને ચાલ તમારી બદલાઈ ગઈ હશે. બેન તો લેડી બુટલેગર નીકળ્યા હો, બાકી પોલીસ ગુમરાહ કર્યા.
હવે એકચ્યુઅલી હપ્તા નહીં ભરાય, તારા બાપને કેજે હપ્તા ભરી જાય યાર. લોન એને કરાવી, ડીપી એને ભર્યું, અને તોય તમે ભડના દીકરા ઉપાધિ હપ્તાની કરો છો યાર.
શંકર કમેન્ટ કરે છે, હપ્તા તો ઠીક પણ હવે જામીન મળે તો સારું.
तू साला बहुत नीच आदमी रे। सांप को देखा और तेरे को देखा तो पहला सांप को छोड़ के तेरे को मारना पड़ेगा।
જે રાજપૂત કમેન્ટ કરે છે, ઉપાધિ હવે થારના શોરૂમ વાળા કરશે.
हमारी गलती भाई, हमारी गलती, हमारी गलती, सॉरी।
हमारी गलती है, हमारी गलती है, माफ माफ करो, हमारी गलती है।
કોંગ્રેચ્યુલેશન જેલમાં જવા માટે.
जनता माफ नहीं करेगी।
જીક્સ ગઢવી કમેન્ટ કરે છે, ઇન્સ્ટાગ્રામ વાળાઓ પણ જબરું કર્યું હો, જ્યારે જેલમાં ગઈ ત્યારે જ વાયરલ કરે છે વિડીયોઝ. દારૂના હપ્તા આવે જ છે ને, શું ચિંતા, બરોબર ને? રોયલ રાજપૂત કમેન્ટ કરે છે, હપ્તા ભરવાના છે તો બુટલેગર બનવું પડે. તો મિત્રો બસ, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, બરોબર? સારું, બાય, હાલો તો.